ભાજપ સરકારની બેવડી નીતિને લઈ ઉપલેટા શહેરમાં કોંગ્રેસ દ્વારા પોસ્ટરો લગાવી વિરોધ કરાયો છે હાલમાં રાજસ્થાનમાં નવી રચાયેલી ભાજપ સરકારે ચારસો પચાસ રૂપિયામાં ગેસનો બાટલો આપવાની જાહેરાત કરી ભાજપ સરકારની બેવડી નીતિને લઈ ઉપલેટા શહેરમાં કોંગ્રેસ દ્વારા પોસ્ટરો લગાવી વિરોધ કરાયો હાલમાં નવી ભાજપ સરકારે રૂપિયામાં ગેસના બાટલો બાટલો આપવાની આપવાની કરી છે ગેસનો કરી અમલવારી થતા ઉપલેટા શહેર કોંગ્રેસ દ્વારા ઠેક ઠેકાણે પોસ્ટર લગાવી વિરોધ નોંધાવ્યો ભાજપ સરકાર રાજસ્થાનમાં ચારસો પચાસ ગેસનો બાટલો આપી શકે તો ગુજરાતને આટલા વર્ષોથી અન્યાય કેમ વીસ વર્ષોથી ગુજરાતમાં ભાજપ સરકાર છે તો ગુજરાત

ગેસ નું સિલિન્ડર આપવાની જાહેરાત કરી અને એની અમલવારી પણ કરી દીધી આ જે ભાજપ સરકારે રાજસ્થાનમાં અમલવારી કરી છે એનો અમે વિરોધ નથી કરતા પણ તો ગુજરાતની પ્રજાને વાંક શું ગુજરાતમાં જ વીસ વીસ વર્ષથી આ ભાજપને ખોબે ને ધોબે મત આપે અને ગુજરાતની પ્રજા જો ગેસને નામે લૂંટાતી હોય તો આ પ્રજાનો વાંક શું એટલું જ અમે ભાજપના આગેવાનો અને ભાજપના મુખ્યમંત્રીઓને સીએમ નરેન્દ્રભાઈ મોદી પાસે માંગણી કરીએ છીએ કે આ લોકોનો વાંક તોડી દો આ વાતનો વિરોધ કરવા અમે આજે ઉપલેટા શહેરમાં જુદી જુદી જગ્યાએ રાજસ્થાનમાં જો ચારસો પચાસ નો ગેસનો બાટલો મળતો તો ગુજરાતને કેમ નહીં આ મતલબના પોસ્ટરો લગાવી અને ભાજપ સરકારનું ધ્યાન દોરવા પ્રયત્નો કર્યા છે અને ગુજરાતમાં પણ ચારસો ને પચાસ રૂપિયાનો ગેસનો બાટલો આપવાની માગણી કરી છે આ અંગે જો તાત્કાલિક નિર્ણય નહીં લેવામાં આવે તો લોક જાગૃતિ અને લોકોમાં જાગૃતિ આવે એવા જુદા જુદા કાર્યક્રમો કરીને પણ અમે સરકારનું ધ્યાન દોરવાના પ્રયત્નો કરશું કૃષ્ણકાંત ચોટાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા તાજેતરમાં ભારતીય જનતા પાર્ટીની નવી રચાયેલી ભાજપ સરકારે રાજસ્થાનમાં ચારસો પચાસ રૂપિયા ગેસ નું સિલિન્ડર આપવાની જાહેરાત કરી અને એની અમલવારી પણ કરી દીધી જે ભાજપ સરકારે રાજસ્થાનમાં અમલવારી કરી છે એનો અમે વિરોધ નથી કરતા પણ તો ગુજરાતની પ્રજાને વાંકીશું ગુજરાતમાં જ વીસ વીસ વર્ષથી આ ભાજપને ખોભેને ધોબે મત આપે અને ગુજરાતની પ્રજા જો ગેસને નામે લૂંટાતી હોય તો આ પ્રજાનો વાંકશું એટલું જ અમે ભાજપના આગેવાનો અને ભાજપના મુખ્યમંત્રીઓને સીએમ નરેન્દ્રભાઈ મોદી પાસે માગણી કરીએ છીએ કે આ લોકોનો વાંકશું આ વાતનો વિરોધ કરવા અમે આજે ઉપલેટા શહેરમાં જુદી જુદી જગ્યાએ રાજસ્થાનમાં પચાસ રૂપિયાના ગેસ નો બાટલો આપવાની માગણી કરી છે આ અંગે જો તાત્કાલિક નિર્ણય નહીં લેવામાં આવે તો લોક જાગૃતિ અને લોકોમાં જાગૃતિ આવે એવા જુદા જુદા કાર્યક્રમો કરીને પણ અમે સરકારનું ધ્યાન દોરવાના પ્રયત્નો કરશું વિપુલ ધમેશાનો રિપોર્ટ એસ માઇન ન્યૂઝ ઉપલેટા